કરું છું તેમજ અહીં ઉપસ્થિત સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. હું ધોરણ 8ની વિદ્યાર્થીની ચૌધરી અનિતા છું. હું અમારા વિદાય પ્રસંગ વતી થોડાક શબ્દો કહેવા માંગુ છું. હું મારી શાળાનો આભાર માનું છું કે તેમણે અમને અમારા લક્ષ્યો અને સપનાઓને પ્રાપ્ત કરવા માટે સક્ષમ બનાવ્યા. આ વિદાય વખતે હું અમારા શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવાની તક લઉં છું. હું મારા વર્ગ વતી મારા શિક્ષકોનો આભાર માનું છું. છેવટે તે દિવસ આવી ગયો છે કે ધોરણ 8ના તમામ વિદ્યાર્થીઓને પોતાનું બાળપણ છોડીને જીવનમાં આપણે પોતાને વિશ્વમાં રસ્તો બનાવવા માટે પગ મૂકવાનો જરૂર છે. તમારી સાથે તમામ પળો વિતાવીને હું હંમેશા યાદ રાખીશ. મેં તમને શાળાના દિવસોમાં કોઈ નુકસાન પહોંચાડ્યું હોય તો મને માફ કરી દેજો. હું અહીંયા બેઠેલા તમામ વિદ્યાર્થીઓના ઉજ્જવળ અને સમૃદ્ધ ભવિષ્યની કામના કરીશ. હું એક પંક્તિ સાથે હું મારી વાણીને વિરામ આપીશ. किस्सा जिंदगी का कभी शुरू ही नहीं हुआ होता, किस्सा जिंदगी का कभी शुरू ही नहीं हुआ होता, अगर जिंदगी को जिंदगी बनाने वाला गुरु ही नहीं होता. અસ્તુ, જય હિન્દ, જય ભારત.